તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીનો વિવાદ કે જ્યાં ઘરના જ ભેદી હોવાનું હાઈકમાન્ડ સુધી રિપોર્ટ પહોંચ્યો છે. જ્યાં રાજકોટમાં ભાજપના કેટલાક અસંતુષ્ટ નેતાઓનું લિસ્ટ તૈયાર થયું છે અને આગમાં ઘી હોમવાનું કામ કરનારા નામ પહોંચ્યા ઉપર સુધી. બે પૂર્વ ધારાસભ્યો સહિત નેતાઓના નામની ચર્ચા ચાલી રહી છે. જ્યાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થતા રાજકોટ સૌરાષ્ટ્રમાં પણ ફેરફાર થઈ શકે છે અને આ તરફ કેટલાક નેતાઓને પ્રચારથી અંતર રાખવાનું પણ કહેવાયું છે. રાજકોટ ભાજપના ઘરમાં જ વિભીષણવાળી થઈ હોવાનું પણ સામે આવી રહ્યું છે. તો ઘરના જ ભેદી હોવાનું હાઈકમાન્ડ સુધી આ સમગ્ર રિપોર્ટ પહોંચ્યો છે કે જ્યાં પરસોત્તમ રૂપાલાની ટિપ્પણીના વિવાદને લઈને હવે આ મામલો છે તે ઉપર સુધી પહોંચ્યો. વધુ વિગતો સાથે ધર્મેશ વૈદ્ય સીધા જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. ધર્મેશ, કહી શકાય જે રીતને આ ટિપ્પણીનો સમગ્ર વિવાદ હતો તેમજ ઘરના જ ભેદી હોવાનું હાઈકમાન્ડ સુધી આ સમગ્ર રિપોર્ટ ગયો છે, કયા પ્રકારની હવે એક્શન લેવામાં આવી શકે છે, શું ફેરફાર થઈ શકે?
કુશાગ્ર, રાજકોટમાં જે કેન્દ્રીય મંત્રી અને ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની જે ક્ષત્રિય સમાજની ટિપ્પણીના વિવાદમાં એક મહત્વના જે સૂત્રોથી સંકેત પ્રાપ્ત મળે છે કે રાજકોટ અને સૌરાષ્ટ્રમાં ભાજપના કેટલાક અસંતુષ્ટ નેતાઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. રૂપાલાના નિવેદન પછી આગમાં ઘી હોમવાનું કાર્ય કરનાર નામો ઉપર સુધી પહોંચ્યા છે. સંગઠન અને સરકાર સુધી આ નામ પહોંચ્યા છે. બે પૂર્વ ધારાસભ્યો સહિત નેતાઓના નામો ચર્ચામાં છે. લોકસભાની ચૂંટણી પૂર્ણ થતા જ રાજકોટ સૌરાષ્ટ્રમાં સંગઠન સહિતમાં ફેરફારની શક્યતા પણ જોવા મળી રહી છે. કેટલાક એવા નેતાઓને પ્રચારથી અંતર રાખવાનું પણ અત્યારે કહેવાય ગયું છે, પણ રાજકોટમાં ભાજપના જ ઘરના લોકોએ આગમાં ઘી હોમવાનું કાર્ય હોવાનો રિપોર્ટ સંગઠનને મોકલાતા સંગઠન પણ ચોંકી ઉઠ્યું છે અને રાજકોટ અને સૌરાષ્ટ્રના ભાજપના કેટલાક અસંતુષ્ટ નેતાનું લિસ્ટ તૈયાર છે. લોકસભાની ચૂંટણી પછી મોટા ફેરફારો રાજકોટ અને સૌરાષ્ટ્રના સંગઠનમાં થાય તો નવાઈ નહીં હોય, પરંતુ પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણીના વિવાદ પછી જે માફી અને પછી જે શાંત થવું છે એને બદલે રાજકોટ અને સૌરાષ્ટ્રના ભાજપના કેટલાક અસંતુષ્ટ નેતાઓએ આગમાં ઘી હોમવાનું કાર્ય કરનારા નામો ઉપર સુધી પહોંચ્યા છે અને આ દિલ્હી સુધીના આ નામો પહોંચતા સંગઠન અને સરકાર પર ચોંકી ઉઠી છે અને અસંતુષ્ટ નેતાઓનું લિસ્ટ તૈયાર છે. ચૂંટણી પછી ના પરિણામ પછી આ ફેરફારની શક્યતા અત્યારે જોવા મળી રહી છે. જી કુશાગ્ર.
જી ધર્મેશ, આપ જોડાયેલા રહેશો. તો રાજકોટ સૌરાષ્ટ્રમાં ભાજપના કેટલાક અસંતુષ્ટોનું લિસ્ટ છે જે યાદી તૈયાર કરવામાં આવી છે અને ઉપર સુધી આ યાદી મોકલવામાં આવી છે અને આગામી દિવસોની અંદર પણ કંઈક ફેરફાર છે તે સૌરાષ્ટ્ર રાજકોટમાં થઈ શકે છે.